નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, તમને જણાવી દઈએ કે 7 જૂન 2025થી પાંચ રાશિના ઘરોમાં લગ્નની ઘંટડી વાગવા જઈ રહી છે. આ પાંચ રાશિઓને 7 જૂનથી ગુરુ મંગળના અનંત આશીર્વાદ પ્રાપ્ત થવાના છે, જેના કારણે પાંચ રાશિઓના લગ્ન માટે શુભ યોગ બની રહ્યા છે. હવે ગુરુ અને મંગળ મળીને આ પાંચ રાશિઓના જીવનમાં લગ્ન યોગ બનાવશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્રમાં લગ્ન યોગનો અર્થ એ છે કે ગ્રહોની સ્થિતિ અને સ્થિતિ એવી હશે કે વ્યક્તિના લગ્ન નિશ્ચિત થશે. તે સમય નક્કી કરવો. આ યોગ કુંડળીમાં ગ્રહોની સ્થિતિ, તેમની સ્થિતિ, ગોચર અને રાશિચક્ર અનુસાર હોય છે. જ્યારે વ્યક્તિની કુંડળીમાં ગ્રહોનું સંતુલન યોગ્ય હોય છે, ત્યારે લગ્નની શક્યતા પ્રબળ બને છે. આ માટે શુક્ર, મંગળ, ગુરુ, ચંદ્ર અને કેતુ જેવા મહત્વપૂર્ણ ગ્રહોની સ્થિતિ જોવી જરૂરી છે. જો આ બધા ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોય તો લગ્ન જીવનની સમસ્યાઓનો અંત આવવા લાગે છે. લગ્નની શક્યતા મુખ્યત્વે ગ્રહોની સ્થિતિ પર આધારિત છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર કેટલાક મુખ્ય ગ્રહો એવા છે જેનો લગ્ન પર ખાસ પ્રભાવ પડે છે. મંગળનો પ્રભાવ લગ્ન જીવન પર મહત્વપૂર્ણ છે, ખાસ કરીને જ્યારે તે મંગળ દોષનું કારણ બને છે. મંગળ દોષને કારણે લગ્નમાં વિલંબ થઈ શકે છે અથવા સંબંધોમાં સમસ્યાઓ આવી શકે છે. આ ઉપરાંત ગુરુ લગ્ન જીવનમાં જ્ઞાન, સમૃદ્ધિ અને સુખનો કારક છે. જો ગુરુની સ્થિતિ શુભ હોય તો લગ્નની શક્યતા જલ્દી ઊભી થાય છે અને દાંપત્ય જીવનમાં સુખ અને શાંતિ રહે છે. 7 જૂનના રોજ જ્યોતિષ શાસ્ત્રમાં એક મહત્વપૂર્ણ ઘટના બનવા જઈ રહી છે મિત્રો, જેના કારણે પાંચ રાશિના લોકો ખૂબ જ જલ્દી લગ્ન કરવા માટે તેમના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવવાની છે. ગુરુ અને મંગળનું શુભ સંયોજન પાંચ રાશિના લોકોના જીવનમાં ખુશીઓ લાવવાનું છે. મિત્રો, 7 જૂનના રોજ નવ ગ્રહોમાં મંગળની પણ આવી જ સ્થિતિ છે અને મંગળને સેના, યુદ્ધ, પરાક્રમ અને ઉત્સાહનો કારક માનવામાં આવે છે, જે ચોક્કસ સમયગાળા પછી રાશિ બદલે છે. આવી સ્થિતિમાં મંગળની સ્થિતિમાં પરિવર્તનની અસર દરેક રાશિના લોકોના જીવનમાં કોઈને કોઈ રીતે જોવા મળે છે. તમને જણાવી દઈએ કે મંગળ હાલમાં તેની સૌથી નીચી રાશિ કર્કમાં છે, પરંતુ 7 જૂન 2025ની રાત્રે 2:28 વાગે તે તેની રાશિ બદલીને મિથુન રાશિમાં પ્રવેશ કરશે, જ્યાં ગુરુ પહેલાથી જ બેઠો છે. જ્યારે દેવતાઓના ગુરુ અને ગ્રહોના સેનાપતિ મંગળ એક સાથે હોય છે ત્યારે વ્યક્તિના જીવનમાં ખૂબ જ મોટો પ્રભાવ જોવા મળે છે. મિત્રો, આવી સ્થિતિમાં મંગળ મિથુન રાશિમાં પ્રવેશ કરવાથી કેટલીક રાશિના લોકોના જીવનમાં ફક્ત ખુશીઓ જ આવી શકે છે. ગુરુ મંગળના પ્રભાવથી લગ્ન માટે શુભ યોગ બની રહ્યા છે. તેની સાથે જ ભગવાન વિષ્ણુના આશીર્વાદ પણ આ પાંચ રાશિઓ પર રહેશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં કોમેન્ટ બોક્સમાં ભગવાન વિષ્ણુના નામનો ભક્તિભાવથી જાપ કરો. ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો, જેથી ભગવાનના આશીર્વાદ તમારા પર હંમેશા રહે. તો મિત્રો, ચાલો જાણીએ તે રાશિઓ વિશે કે જેના માટે લગ્નના યોગ ખૂબ જ ટૂંક સમયમાં બની રહ્યા છે. હવે તમારા જીવનમાં શરણાઈનો અવાજ આવવાનો છે. નંબર 1, મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના જાતકો તમને જણાવી દઈએ કે 7 જૂને મંગળના મિથુન રાશિમાં પ્રવેશથી તમને સારા લાભ મળવાના છે. મિત્રો, આ સમય દરમિયાન મંગળ અને ગુરુ લગ્ન માટે શુભ યોગ બનાવવા જઈ રહ્યા છે, જેના કારણે તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમારા લગ્ન સંબંધિત સમસ્યાઓનું નિરાકરણ આવી શકે છે. આ સાથે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા ઘરમાં શુભ કાર્યક્રમનું આયોજન થઈ શકે છે. ગુરુ અને મંગળના શુભ પ્રભાવથી તમારા ઘરમાં નવા સંબંધો આવવાનું શરૂ થઈ શકે છે. મિત્રો, જે વતનીઓ તેમના લગ્ન જીવનમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તેમની સમસ્યાઓ હવે સમાપ્ત થઈ શકે છે. તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. આ સાથે અમે તમને જણાવી દઈએ કે 7 જૂન મેષ રાશિના જાતકો માટે શુભ દિવસ બનવાનો છે. મેષ રાશિના લોકો દરેક કાર્ય ખૂબ વિચારીને કરવાનું પસંદ કરશે અને તમને દરેક બાબતમાં તમારા જીવનસાથી તરફથી પૂરતો સહયોગ મળતો રહેશે. તમે તમારા માટે નવા કપડાંનો, મોબાઈલ કે લેપટોપ વગેરે ખરીદી શકો છો અને કોઈ સંબંધિત માટે પણ પૈસાની વ્યવસ્થા કરશો. જો ખાનગી નોકરી કરનારાઓની નવી નોકરી શોધી રહ્યા હોય તો તેમને તેમાં સફળતા મળવાની શક્યતા છે. મિત્રો, જો તમે પોતાનો વ્યવસાય શરૂ કરવા માગો છો તો ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને તેમની મહેનત અનુસાર પરિણામ મળશે. ભાઈ બહેનોનો સાથ તમને ઘણી બાબતોમાં રાહત આપશે અને તમે એકબીજા સાથે મહત્વપૂર્ણ વાતચીત પણ કરશો. મિત્રો, મેષ રાશિના મંગળ અને ગુરુના શુભ પ્રભાવથી તમારા લગ્ન સંબંધિત સમસ્યાઓનો અંત પણ આવશે. મિત્રો, 7 જૂનથી તમારા માટે સુવર્ણ સમય શરૂ થવા જઈ રહ્યો છે. મિત્રો, આ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો. મિત્રો, નંબર 2, સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તમને જણાવી દઈએ કે જૂનથી તમારા ઘરમાં લગ્નની ઘંટડી વાગી શકે છે. મિત્રો, ગુરુ અને મંગળ મળીને તમારા લગ્ન જીવન માટે શુભ યોગ બનાવશે, જેના કારણે ખુશીઓ તમારા દરવાજા પર દસ્તક આપશે. હવે તમારો સુવર્ણ સમય શરૂ થવાનો છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા જીવનમાં શુભ ઘટનાઓ બનવાની છે. જે લોકો લાંબા સમયથી કન્યા કે વરરાજાની શોધમાં હતા, તેમનું સપનું હવે પૂર્ણ થવા જઈ રહ્યું છે. 7 જૂનથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા પર રહેશે. મિત્રો, આ સાથે હું તમને જણાવી દઉં કે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી સિંહ રાશિના લોકોના મનની ઘણી ઈચ્છાઓ પૂર્ણ થશે અને બુદ્ધિથી તમને જે જોઈએ છે તે બધું મળશે. પરિવારના કોઈ સભ્યને સરકારી નોકરી મળી શકે છે અથવા સરકારી યોજનાઓનો લાભ મળી શકે છે. મિત્રો, જો તમે જમીન કે અન્ય કોઈ વસ્તુમાં રોકાણ કરવા માંગો છો તો દિવસ તમારા માટે સારો રહેશે અને તમારા માન સન્માન અને સંપત્તિમાં વધારો થશે. જો તમે તમારા વ્યવસાયમાં ફેરફાર કરવા માંગો છો તો ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમને સંપૂર્ણ સહયોગ મળશે અને તમે સારો નફો પણ મેળવી શકો છો. તમારા સાસરિયા પક્ષના લોકો સાથે તમારા સારા સંબંધો રહેશે અને તમને તેમનાથી પણ ફાયદો થશે. તમે તમારા જીવનસાથી અને બાળકો સાથે ક્યાંક બહાર જવાની યોજના બનાવશો અને તેના માટે પૈસાઓ પણ જરૂર તેના માટે તૈયારીઓ પણ શરૂ કરશો. તમે પરિવાર સાથે મોજ મસ્તી કરીને સાંજ પસાર કરશો. મિત્રો, ઘણા લોકો નફા અને ઈચ્છાઓની પરિપૂર્ણતા સાથે સંકળાયેલા છે. આ સમયે મંગળની શુભ દ્રષ્ટિના વિશેષ લાભ મળશે. લોકોને વ્યવસાયમાં લાભ મળશે. આવકની સાથે તમને પૈસા બચાવવામાં પણ સફળ થશો. તમને બાળકો તરફથી સારા સમાચાર મળી શકે છે અને વિવાહિત જીવનમાં પ્રેમ જળવાઈ રહેશે. મિત્રો, 7 જૂનથી તમારી કૌટુંબિક સમસ્યાઓ પણ ઉકેલાઈ જવાની શક્યતા છે. તો મિત્રો, તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ. નંબર 3, તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના જાતકો તમને જણાવી દઈએ કે 7 જૂને મંગળનો ગોચર તમને સારા લાભ આપશે. મિત્રો, આ સમય દરમિયાન તમારી ઉર્ધ્વગામી સ્થિતિ ખૂબ જ મજબૂત રહેશે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી 7 જૂનથી તમારા લગ્નની પ્રબળ શક્યતાઓ બનવાની છે. ઈચ્છિત જીવનસાથી મેળવવાની તમારી ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. મિત્રો, તમને તમારા પરિવારનો સહયોગ મળશે અને લગ્નના નિર્ણયમાં પરિવારની સલાહથી તમારા લગ્નની શક્યતાઓ છે. તમને યોગ્ય જીવનસાથી મળી શકે છે અને શક્ય છે કે તમારા લગ્ન પણ થઈ શકે છે, જેમાં તમને તમારા પરિવારનો પણ સંપૂર્ણ સહયોગ મળશે. મિત્રો, જે લોકો લાંબા સમયથી પ્રેમ સંબંધમાં છે તેમને આ સમયે પ્રેમની લાગણીઓમાં ડૂબકી લગાવવી પડશે. કેટલાક કુંવારા લોકોને આ સમયે જીવનસાથી મળી શકે છે, જેનાથી તમારી સ્થિતિ અને હિંમત વધશે. તમે આ સમયે લગ્નના પવિત્ર બંધનમાં બંધાઈ શકો છો. મિત્રો, આ સાથે તમને જણાવી દઈએ કે ભગવાન શ્રી નારાયણના આશીર્વાદથી તુલા રાશિના લોકોના ઘરમાં શુભ કાર્ય અને ધાર્મિક વાતાવરણ રહેશે અને તેઓ સવારથી સાંજ સવારની શરૂઆત પૂજાના કાર્યક્રમથી કરશે. તમને તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે, જે તમને રાહત આપશે અને તમારા માન સન્માન અને સંપત્તિમાં સારો વધારો થશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને તમને ખૂબ જ ઉત્સાહવાન અનુભવ કરશો, ઉર્જાવાન અનુભવ કરશો, જેના કારણે તમે તમારા અધૂરા કાર્યો પૂર્ણ કરવામાં સફળ થશો. મિત્રો, તમારા વ્યવસાય અને વેપારમાં સારી પ્રગતિ અને તમને પૈસા કમાવાના નવા રસ્તા પણ મળશે, જેના કારણે તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. જો પરિવારના સભ્યો વચ્ચે કોઈ વાદ વિવાદ ચાલી રહ્યો છે તો ઘરમાં બધું સામાન્ય રહેશે અને ઘરમાં હાસ્ય અને મસ્તીનું વાતાવરણ રહેશે. રાત્રે તમને કેટલાક લોકો મળશે જેમની પાસેથી તમને કેટલીક માહિતી મેળવી શકો છો. મિત્રો, 7 જૂન તમારા માટે ખૂબ જ અનુકૂળ રહી શકે છે. નંબર 4, ધન રાશિ. ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, ધન રાશિના જાતકો માટે અમે તમને જણાવી દઈએ કે 7 જૂનથી તમારા ઘરમાં લગ્નની ઘંટડી વાગી શકે છે. મિત્રો, ગુરુ અને મંગળ મળીને તમારા લગ્ન જીવન માટે શુભ યોગ બનાવશે, જેના કારણે ખુશીઓ તમારા દરવાજા પર દસ્તક આપશે. તમારો સુવર્ણ સમય શરૂ થવાનો છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારું જીવન શુભ ઘટનાઓથી ભરેલું રહેશે. જે લોકો લાંબા સમયથી કન્યા કે વરરાજાની શોધમાં હતા તેમનું સ્વપ્ન હવે પૂર્ણ થવા જઈ રહ્યું છે. 7 જૂનથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા પર રહેશે. મિત્રો, આ સાથે હું તમને જણાવી દઉં કે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી ધન રાશિના લોકોની ઘણી ઈચ્છાઓ પૂર્ણ થશે અને બુદ્ધિ અને બુદ્ધિથી તમને જે જોઈએ છે તે બધું મળશે. પરિવારના કોઈ સભ્યને સરકારી નોકરી મળી શકે છે અથવા સરકારી યોજનાનો લાભ મળી શકે છે. મિત્રો, જો તમને જમીન કે અન્ય કોઈ વસ્તુમાં રોકાણ કરવા માંગો છો તો દિવસ તમારા માટે સારો રહેશે અને તમારા માન સન્માન અને સંપત્તિમાં વધારો થશે. જો તમે તમારા વ્યવસાયમાં ફેરફાર કરવા માંગો છો તો ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમને સંપૂર્ણ સહયોગ મળશે અને તમે સારો નફો પણ મેળવી શકો છો. તમારા સાસરિયા પક્ષના લોકો સાથે તમારા સારા સંબંધો રહેશે અને તમને તેમનાથી પણ ફાયદો થશે. તમે તમારા જીવનસાથી અને બાળકો સાથે ક્યાંક બહાર જવાની યોજના બનાવશો અને તેના માટે પૈસાઓની તૈયારી પણ શરૂ કરશો. તમે પરિવાર સાથે મોજ મસ્તી કરીને સાંજ વિતાવશો. મિત્રો, આની સાથે ઘણા લોકોને નફો અને ઈચ્છાઓની પૂર્ણતા મળશે. આ સમયે વ્યવસાયમાં નફો થવાની સંભાવના છે અને જોખમ લેનારાઓને પણ મંગળની શુભ દ્રષ્ટિનો વિશેષ લાભ મળશે. આવકની સાથે તમે સંપત્તિ એકઠી કરવામાં પણ સફળ થશો. બાળકો તરફથી તમને સારા સમાચાર મળશે અને વિવાહિત જીવનમાં પ્રેમ જળવાઈ રહેશે. મિત્રો, 7 જૂનથી તમારી કૌટુંબિક સમસ્યાઓ પણ ઉકેલાઈ જવાની છે. મિત્રો, તો મિત્રો, તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ અને વિદ્યાર્થીઓને શિક્ષણમાં કોઈ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો હોય તો તે શિક્ષકો પાસે જઈ શકે છે અને તેનો ઉકેલ શોધી શકે છે. નોકરી કરતા લોકોની નમ્ર વાણી તેમને ઓફિસમાં માન આપશે અને અધિકારીઓ અને સાથીદારો સાથેના તમારા સંબંધો સારા રહેશે. જો તમે કોઈ પાસેથી લોન લેવા માંગતા હોય તો તમને તે સરળતાથી મળી જશે. જો પરિવારના સભ્યો વચ્ચે કોઈ અણબનાવ ચાલી રહ્યો છે તો તે સમાપ્ત થઈ જશે અને કેટલાક ખાસ મહેમાનો પણ આવી શકે છે, જેઓ નવી વાનગીઓનો આનંદ માણશે. નંબર 5, મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિના જાતકો તમને જણાવી દઈએ કે 7 જૂન 2025થી ખુશી તમારા દરવાજા પર ખટખટાવશે. મિત્રો, મંગળ મિથુન રાશિમાં પ્રવેશ કરી રહ્યો હોવાથી મંગળ અને ગુરુની સ્થિતિ ખૂબ જ મજબૂત બનવાની છે, જેના કારણે તમારા લગ્ન સંબંધોમાં જે સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો હતો તે બધી જ સમસ્યાઓનો પરિવારમાં અંત આવશે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા ઘરમાં શરણાઈનો અવાજ સંભળાશે અને ખૂબ જ ટૂંક સમયમાં તમારા ઘરમાં નવા સંબંધો આવવા લાગશે, જે તે જ સમયે પ્રેમમાં રહેલા લોકોને તેમના માતાપિતાના સમર્થનથી લગ્ન કરવાની સંપૂર્ણ તકો હોય છે. તેની સાથે તમારા જીવનમાં ભગવાનની કૃપા પણ રહેવાની છે. 7 જૂનથી તમારો સુવર્ણકાળ શરૂ થવાનો છે. મિત્રો, જે કોઈને લગ્ન સંબંધમાં કોઈ પણ બાબતમાં સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે, તો મિત્રો, આ સમસ્યાઓનો અંત આવવાની શક્યતા છે. આ સમયે ભગવાનની કૃપા તમારા પર રહેશે. તમારું મન પણ ખુશ રહેશે. સંબંધોમાં શક્તિ જોવા મળશે. મકર રાશિના લોકો દરેક બાબતમાં સંતોષ અને શાંતિનો અનુભવ કરશે, જેના કારણે તમારું મન ખુશ રહેશે. સરકારી અધિકારીઓની મદદથી તમારું ખૂબ ખૂબ જ મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ થશે અને તમને દોડાદોડથી પણ રાહત મળશે. જો તમે નવા વ્યવસાય, મિલકત અથવા શેરબજારમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, તો તે તેના માટે સારું રહેશે. જો ભાઈ-બહેનો સાથેના સંબંધોમાં કોઈ મતભેદ હોય તો તે સમાપ્ત થઈ જશે. નોકરી અને વ્યવસાયમાં તમારા દુશ્મનો પણ તમારા વખાણ કરતા જોવા મળશે, જેને જોઈને તમે આશ્ચર્યચકિત થઈ જશો. જો ભાઈ-બહેનો સાથેના સંબંધોમાં કોઈ તિરાડ છે તો તે પણ સમાપ્ત થઈ જશે અને તમને તમારા વ્યવસાયમાં સારો નફો મળશે. તો મિત્રો, અત્યારે જ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી સરકી ન જવા દો. મંગળનું ગોચર તમારા વૈવાહિક સંબંધોને મજબૂત બનાવશે અને લગ્નની મજબૂત શક્યતાઓ પણ ઊભી કરશે. તો મિત્રો, જો તે 5 ભાગ્યશાળી રાશિઓ હોય તો 7 જૂનથી આ રાશિઓના લગ્ન થવાની પ્રબળ શક્યતાઓ છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કૃપા કરીને કોમેન્ટ કરીને અમને જણાવશો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.